જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારો આજના અમારા એક ન્યૂ વ્લોગમાં. તો મિત્રો, હમણાંથી આપણા દિલ્હી વ્લોગ નહોતો આવતો, કેમ કે થોડી આપણી તબિયત ખરાબ હતી, એના કારણે આપણે દિલ્હી વ્લોગ શૂટ કરી ના ગયા હતા. બાકી હવે કન્ટિન્યુ આપણા દિલ્હી વ્લોગ આવશે. તો મિત્રો, આપણા હવે વ્લોગ દિલ્હી આવશે એટલે તમે જોવાના ભૂલતા નહીં. બાકી જો બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો કેમ કે બપોરનો વ્લોગ ચાલુ કર્યો હોય તો હવે આપણે કારખાના તરફ જવું છે. તો મિત્રો, વ્લોગમાં બને રહેજો. તો બાકી જો આ બે બંકા, બે બંકાને ઉઠાડી અને હેડે આપણે કારખાના તરફ. અને આ જો આપણો મિત્ર ઉંદરિયો, અરે રંજા, આપણો મિત્ર ઉંદરિયો. અને જો બંકાનો તો ફોન ચાલુ છે. રંજા, ગરમી જેવી લાગે આપણે, ગરમી છે ને બહુ લાગે. તો ગાય જો આપણો મિત્ર ઉંદરિયો રંજુબા અને આપણા કેમેરામેન ત્રણ જણા જરા આપણે કારખાને. તો ગાય ટાઈમ થઈ ગયો છે, બે વાગે, બે વાગે અને ગરમી પડે એક નંબર. જો રંજુબા મીટર મીટર જોઈ રહી અને આપણે બંકો ચડે આવે. અને હજુ પણ સંજુબા નહીં, સંજુબા હજુ ચડે ગઈ. બાકી માહોલ તો બરોબર નો અમારો જ ગરમ થઈ ગયો, કેમ કે ગરમી જોરદાર પડેલી છે. અને જો રંજુબા અમારે મીટર મીટર આગળ જ જોઈ રહી. અને આપણો મિત્ર છે એમ તો ઉંદરિયો, નવું નામ પાડ્યું આપણે રંજુબાનું. અને આપણે હવેલી એટલે આપણે કારખાને પહોંચી ગયા. હા, અને જો આપણે રંજુબા અને આપણે બે ગયા ને. અને જો આપણે જીગરસિંહ આવી જાય, જેમ કે જીગરસિંહ આ થોડું મિની બ્લોગનું થોડું શૂટ કરવાનું હતું એ. જો જીગરસિંહ આવી જાય. જીગરસિંહ, તો બોલશો? અમારે મિની બ્લોગ બનાવ્યો એટલે આયા હતા શૂટ કરવા હોય. જો જીગરસિંહને આપણે મિની બ્લોગ એને સ્ટાર્ટ કર્યા હે, તો એને થોડું એક મિની બ્લોગનું શૂટ કરવું હતું એટલે એ આવ્યા હે. તો થોડી વાર રહીને આપણે એને મિની બ્લોગનું પણ આપણે શૂટ કરી નાખશો. શું કહું, કોઈ બોલશો તમે? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જીગરસિંહ તો બોલે, બાકી લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરજો. અને જો આપણે બે બંકાઈ જાય, આપણે ભણો, જો આપણે કેમેરામેન આપણા કનુભા, બે બંકાઈ જાય. અને જો ભેગા જોયા ને હજુ આપણે એક બંકો બાકી છે. અને આપણે જો કેમેરામેન જો ચેન ચકડા લાગી. અને આપણે ઉંદરીઓ, આપણા મિત્ર, આપણા મિત્ર જો આ રંજુબાની મુલાકાત કરાવું તમને. રંજુબા, એ રંજુબા, કોઈ કહેવો તમે? ચમ ના રંજુબા, તો તમે હીરા ખોવામાં પહેલો નંબર આવે તમારો, સાચી વાત? આપણે બંકા ઊભા છે અને જો બે બંકા આપણે બીજા આવી જાય, જયપાલસિંહ, હાર્દિકભા. જયપાલ તો બોલશો અને શું ખોરા તમે? હો સારું ના ખાવ વગર જો દોત ખરાબ થઈ જાય એનાથી. શું ખાય?
બબલી.
બબલી ના ખવાય,
ખવાય.
દોત ખરાબ થઈ જાય એનાથી. ખોપારી દોત ખરાબ થઈ જાય, લોહીનું પાણી થાય, ના ખવાય.
તો તું શું કરવા ખાય?
મોચો ખાવું. બાકી ગાઈઝ, આપણે જે જીગરસિંહને મિની વ્લોગનું શૂટ કરતા હતા એ શૂટિંગ પતી ગયું છે. જીગરસિંહ, મિની વ્લોગ ચો આવ્યો તમારો?
મિની બ્લોગ એક નંબર આવ્યો છે.
તો અપલોડ ક્યાં કરશો તમે?
અપલોડ કાલ વહેલા સાત વાગે થઈ જાય અને જીવન ઠાકોરને આપણે મળવા જવાનું છે.
તો ભાઈને આપણે જીવન ઠાકોરને મળવા જવાનું હોય જીગરસિંહને. અને જો આપણે બેઠા અને આપણો આપણો મિત્ર ઉંદરિયો જો. બાકી ગાઈઝ, જો મોજનો ટાઈમ થઈ ગયો હે. જો વાતાવરણ મસ્ત એકદમ ઠંડુ થઈ ગયું છે. અને આપણા બંકા હે હીરા કહી રહી ને આપણી જગ્યાએ જો તો કનુભા બેઠા હે, એટલે થોડી વાર માટે જ બેઠા હે, હાલતા હતા ખાલી આપણે બહાર જાય એટલે. બાકી આપણા બંકા જો હીરા કહી રહ્યા અને આપણે જો સંજુબા બંકા જઈ ગયા તમે યાર.
દવા કરાવવા.
સંજુબા આપણે થોડા બીમાર પડી ગયા, દવા કરાવવા ગયા હતા. અને આપણે આ જો કનુભા આપણી જગ્યાએ બેઠા હે. કનુભા તો બોલશો તમે? જો કનુભા યાર થોડો કનુભાનો માહોલ ઠંડો હોય તો કોઈ બોલે એમ નહીં ને. બાકી જો આપણો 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 ફ્રેન્ડ આપણો આપણો યાર ફ્રેન્ડ ઉંદરિયો અને આપણે કેમેરામેન આપણે કેમેરામેન જો અને બંકા બધા જો હીરા ગઈ રહી. તો માહોલ એકદમ ગરમ હે, કેમ કે હમણાં આપણો ડાયલોગ આરો બોલતા નહીં તો માહોલ ફૂલ ગરમ. શું કહું સંજુબા તમારું? ફૂલ ગરમ? તો માહોલ ફૂલ ગરમ. જો રંજુબા તો ફૂલ ફોર્મમાં આવી ગયા યાર. તો ગાઈઝ, બંકા આપણે હીરા કહી રહી ને આપણે થોડા બહાર પાણી પીવા આવ્યા હતા, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, જો આજનો વ્લોગ તમને અમારો ગમ્યો હોય તો like, share, subscribe and comment કરીને જણાવજો. બાકી તો જય માતાજી.